આટલો વાંકો વળું તો આ દુખે છે.
એટલું વાંકું વળાય.
હા,
આમ હાથ આમ નીચે કરો તો કેટલે સુધી જવાય?
બસ આટલા હવે દુખે છે.
બસ. પાછળ
બસ આટલા આટલા.
એટલામાં દુખવા માંડે. આમ કરીને બે બાજુ ગોળ
આ એક બાજુ, આ બાજુ કાંઈ નથી થતું.
આમ ફરો,
આ આ બાજુ આમ કરો, આ દુખે હવે.
ત્યાં બહુ દુખે.
આ એક બાજુ દુખે.
હા, સુઈ જાઓ. ઢીલું ઢીલું મૂકી દો ને. પાછા આવી જાઓ. ચાલો, વાંકા વળો. હું કહો છો? ત્યાં સુધી વળાય,
ઘણો ફરક પડી ગયો.
વાંધો નથી આવતો ને? એકવાર હજી આગળ વળશો. અંગૂઠા પકડી લેવાય
હા, એટલા પકડાઈ જાય.
અને એકવાર
હવે કમ્પ્લીટ,
ગોળ.
હવે કમ્પ્લીટ.
કોઈ તકલીફ થાય?
નહીં, હવે કોઈ તકલીફ નહીં. પહેલાં આમ આમ સાઈડમાં નહોતું થવાતું.
સાઈડમાં નહોતું થવાતું.
નહીં, આગળ આટલું જ થવાતું હતું, આનાથી વધારે નહોતું થવાતું.
આગળ કેટલું વળાતું હતું પહેલાં?
ઊભું થવું તો ટેકો લઈને ઊભું થવું પડતું.
ક્યારથી થયું?
કાલે સવારમાં,
કાલથી એમ નામ હતું, નો બેસવું થવાય, નો ઊભું થવાય, આમ હજર થઈ ગયું બધું,
કાલે નહીં, હજર થઈ ગયું. જેમ જેમ આપણે વાંકા વળીએ ને એમ એવું જ લાગે કે જામ થઈ ગયું.
જામ થઈ ગયું બધું એમ. હા, બહુ સરસ. હવે એકદમ વળાય છે, એનો કાંઈ વાંધો નથી ને?
ના ના, હવે કમ્પ્લીટ થઈ ગયું.
તરત એક જ વારમાં ને?
હા,
હા, આને છે ને સ્પાઝમ કહેવાય. એટલે કેવું હોય કે આ એક જ વારમાં સારું થઈ જાય, ભાગ્યે જ બીજી વાર જરૂર પડે, પણ જેટલા જલ્દી આવીએ એટલું સારું થાય. આવું પહેલાં પાછળ કેટલું વળાતું હતું પહેલાં?
એટલે પાછું આમ જ આટલું થતું, આમ હાથ રાખવો પડતો.
હા, આખું જવાય, આમ ન થવાય,
ત્યાં સીધી સીધી થઈ જાય. આમ થવાતું હતું, બરાબર છે. આ આમ નહોતું થવાતું, આ ડાબી બાજુ નહોતું થવાતું.
પેલી બાજુ ન થવાય, ડાબી બાજુ.
કમ્પ્લીટ થઈ.
ઓકે, સરસ, કોઈ વાંધો નથી.